નમસ્કાર, પાંચના પંચ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મહારાષ્ટ્રથી. મહારાષ્ટ્રમાં નવી મુંબઈની પનવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં બેદરકારીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હોસ્પિટલની ભૂલને કારણે બે પરિવારો વચ્ચે મૃતદેહની આપલે થઈ અને વિવાદ ઊભો થયો હતો. આ માહિતી મુજબ ખારઘરના સુશાંત મલ્લમ અને નવા પનવેલના સુરક્ષા ગાર્ડ બ્રિજના રાવત બંને 20 ઓક્ટોબરે આત્મહત્યા કરી હતી. પોસ્ટમોર્ટમ બાદ હોસ્પિટલના સ્ટાફે ગફલતભર્યા રીતે સુશાંતનો મૃતદેહ બિસ્ના રાવતના પરિવારને આપ્યો હતો, જેમને અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. જ્યારે સુશાંતનો પરિવાર નેપાળથી 4 દિવસ પછી હોસ્પિટલ પહોંચ્યો હતો, ત્યારે તેમને ખબર પડી કે મૃતદેહ તેમના પુત્રનો નથી. બંને પરિવારો નેપાળી હોવાનું અને ઘટનાની તારીખ એક જ હોવાને કારણે આ ગફલત સર્જાઈ હતી. આખરે હોસ્પિટલ વહીવટી તંત્રે બંને પક્ષોને બોલાવી સમાધાન કરાવ્યું હતું અને બંને પરિવારો એકસાથે અંતિમ સંસ્કાર કરવા સંમત થયા હતા. મહારાષ્ટ્રમાં હોસ્પિટલમાં મૃતદેહની આપલેનો કિસ્સો બન્યો હતો. બે પરિવારો વચ્ચે મોટો વિવાદ સર્જાયો હતો. પનવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં બેદરકારી સર્જાઈ હતી. નેપાળથી 4 દિવસ પહેલા પરિવાર આવી પહોંચ્યો હતો. રાવત બંને બિસ્ના રાવત બંને 20 ઓક્ટોબરે આત્મહત્યા કરી હતી. પોસ્ટમોર્ટમ બાદ હોસ્પિટલના સ્ટાફે મૃતદેહનો આપલેનો કિસ્સો થયો હતો. મહારાષ્ટ્રમાં હોસ્પિટલની બેદરકારીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હોસ્પિટલની ભૂલને કારણે બે પરિવારો વચ્ચે મૃતદેહની આફલે થઈ હતી અને વિવાદ ઊભો થયો હતો. માહિતી મુજબ ખારઘરના સુશાંત મલ્લમ અને નવા પનવેલના સુરક્ષા ગાર્ડ બિસ્ના રાવત બંને 20 ઓક્ટોબરે આત્મહત્યા કરી હતી. પોસ્ટમોર્ટમ બાદ હોસ્પિટલના સ્ટાફે ગફલતભર્યા રીતે સુશાંતનો મૃતદેહ બિસ્ના રાવતના પરિવારને આપ્યો હતો, જેમણે અંતિમ સંસ્કાર પણ કરી દીધા હતા. જ્યારે સુશાંતનો પરિવાર નેપાળથી 4 દિવસ પછી હોસ્પિટલ પહોંચ્યો હતો, ત્યારે તેમને ખબર પડી કે મૃતદેહ તેમના પુત્રનો નથી. બંને પરિવારો નેપાળી હોવાનો અને ઘટનાની તારીખ એક જ હોવાના કારણે આ ગફલત સર્જાઈ હતી. આખરે હોસ્પિટલ વહીવટી તંત્રે બંને પક્ષોને બોલાવી સમાધાન કરવામાં આવ્યું હતું અને બંને પરિવારો એકસાથે અંતિમ સંસ્કાર કરવા સંમત થયા હતા. મહારાષ્ટ્રની હોસ્પિટલમાં મૃતદેહની આપલેનો કિસ્સો સામે આવ્યો હતો. બે પરિવારો વચ્ચે મોટો વિવાદ સર્જાયો હતો. પનવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં બેદરકારી, સુશાંત મલ્લમ અને બિસ્ના રાવતની ઓળખમાં ગફલત ભરી અંતે સમાધાનથી બંને પરિવારો રાજી થયા હતા.
जो भी प्रोसीजर है वो फॉलो करते हैं एक्चुअली, जिसमें आइडेंटिफिकेशन के लिए रिलेटिव्स को दिखाया जाता है पहले body, and second after postmortem also जब हम हैंड ओवर करते हैं तो उनको दिखाया जाता है एक्चुअली। दोनों बॉडीज जो थे नेपाली थे और उन्होंने जो भी मतलब आइडेंटिफिकेशन हुआ है उस बॉडी में वो मतलब प्रॉपर नहीं, मतलब उन्होंने जो भी आइडेंटिफिकेशन किया रिलेटिव्स ने तो गलती से उनसे जो गलत हुआ है एक्चुअली आइडेंटिफिकेशन। और उसके बाद पोस्टमार्टम के बाद उन्हें जो भी मतलब ये रहेंगे उनमें फॉर्मेलिटीज़ तो उन्हें।